મારું નામ નિકિતા માસી છે જય માતાજી જય શ્રી કૃષ્ણ જય ભીમ અસલા વાલેકુમ નમસ્કાર ગુજરાત મારી રજૂઆત એટલી જ છે કે હું હર્ષ સંઘવી સાહેબ નરેન્દ્રભાઈ મોદી અમિત શાહ સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ અને મારા રાજકોટના સીપી સાહેબ ને બધાને એટલી જ જાણ કરવા માંગુ છું કે આજે હું સત્યના માર્ગ ઉપર ચાલું છું એટલે એકલી છું અને એ લોકો ખોટા માર્ગ ઉપર ચાલે છે એટલે એ લોકોનું ઝુંડ છે પહેલું તો મારું કેવું ઈ જ છે કે રાજકોટ માં રોડ રસ્તાઓ ઉપર જેટલા કિન્નરો માંગે છે ને એનું મેડિકલ રિપોર્ટ કરવામાં આવે કે બાયડી છોકરાઓ વાળા છે હું તમારી સાથે ચાલીને ભેગી જ આવીશ કે બાયડી છોકરાઓ કેટલા ને છે ને કેટલા ડુપ્લિકેટો છે અને બીજો આક્ષેપ એણે મારી ઉપર એવો કર્યો છે કે નિકિતામાંથી પચ્ચીસ પચીસ ત્રીસ ત્રીસ હજાર માંગે છે તમે એકલતામાં ક્યાંય માંગુ નતું જ્યારે અમે સાથે હતા ત્યારે માંગતા હતા ત્યારે એ પૈસા લેતી જ હતી અને અમે મારું કેવું એટલું કે અમે એને માંગીને દેતા હતા તો મેં એટલું કીધું કે ગુરુ તમે આ તમારો જે લવર રાખ્યો છે કાલે એને જે દીકરો દર્શાવ્યો મિહિરને એ કોઈ દીકરો નથી એની ઇન્સ્કાઇડી ચેક કરીને જોઈ લેવાનું એની સાસુ માના એની નણદના બધાય વિડીયો પ્રૂફ છે કે ગુરુ તમે અમે આટલું માંગીને દઈ છી તો મને તમે સોનાનો દાણે ના પહેરાવો તો કે મારો મિહિર પહેલા પછી તું બસ આ વસ્તુથી મને નારાજગી થઈ એટલે મેં એને કીધું કે તમે તમારી રીતે રાજકોટ ની પબ્લિક પાસેથી પૈસા માંગી માંગી આપતી નથી આવા લોકોને ને પૈસા આપવાનું બંધ કરો લગ્ન પ્રસંગ હોય તો અગિયારસો પાંચસો રૂપિયા આપો દીકરીના લગ્ન હોય તો રૂપિયો ના આપતા અને એને બીજા આક્ષેપ એવા કર્યા છે કે નિકિતા માસીના ત્રાસ થી મારા દસ કિન્નરો ફિનાઈલ પીધું પણ એવું નથી મારી પાસે પ્રૂફ છે કે મને ત્રીસ જણા દ્વારા બે રહેમી માર મારવામાં આવ્યો હું બેભાન હાલત હતી તો મારા સોના મારા રૂપિયા મારા મોબાઈલ એને લૂંટ કરેલી છે અને મેં મને કાલે એ લોકોએ ઓબ્જેક્શન ઉઠાવ્યો તો આથી પાંચ દિવસ પેલા મીરા અને મિહિર માફી માંગે છે સમાધાન નું કે છે એવા પણ વિડીયો છે મારી પાસે એ હું હમણાં તમને આપીશ તમે પ્રૂફ તરીકે જાહેર કરજો

મારો વિડીયો કે ઓડિયો ઈ આટલો પ્રૂફ નો વાયરલ કરે તો મારી ઉપર તમે જે સજા દેશો એ મને મંજૂર છે બાકી એને આ કાસ્ટ વિશે આવું ઉશ્કેરવાના ધંધા કર્યા છે એની સજા એને જરૂર મળવી જોઈએ રોડ ઉપર જેટલા માંગે છે એ બધા ડુપ્લિકેટ છે ને એની ભેગા છે અત્યારે રાષ્ટ્રીય શાળા એ રાત્રે પથ્થર મારો થયો તો વકીલો ઉપર તાલીઓ પાડીને બનાવ બનો તો રાષ્ટ્રીય શાળા ઉપર એ બધાય અત્યારે ડુપ્લિકેટો સાડી પહેરીને એની ભેગા માંગે છે જેમાં એક કલ્પિતા માસી કરીને એણે દર્શાવ્યું છે એ પણ ડુપ્લિકેટ છે કાલે ફિનાઇલ પીધું અને એ ડિવિઝન પોલીસ સ્ટેશનની તમે હિસ્ટ્રી કઢાવો કે મીરા ઉપર કઈ પણ થાય એટલે એની ટોળકી દ્વારા બધા ઉપર હુમલો કરવામાં આવે છે

હું એક શક્તિગર બી મંડળ ચલાવું છું સારા ધાર્મિક કામ કરું છું તો એને મારા દીકરાઓના નામ લીધા કે છગનભાઈ રાહુલભાઈ આ આની ટોળકી છે ને જેને તેને મારે છે પણ એક એવું મારું પ્રૂફ બતાવો કે હું કોને મારું છું તારી ટોળકી તો પોલીસ ઉપર પણ બે રહેમથી કર્યું છે પોલીસ આપણો સેવા કરે છે આપણી રક્ષા કરે છે આપણે એને સાથ ના આપીએ તો કાંઈ નહીં પણ આપણે એની સાથે ઊભું રહેવું પડે એ પણ એમના બાઈણી છોકરાવાળા હોય છે એ પણ એમની હિંમત રાખી અને સમાજની લાપરવાહી કરે છે તો પોલીસ નો સપોર્ટ અને હું સાચી છું એટલે મને બીક નથી મને ભગવાન અને અલ્લાહ ઉપર વિશ્વાસ છે કે હું સાચી છું અને મારી પાસે હજાર શબ્દ નીકળશે તો હજાર શબ્દ ના પ્રૂફ નીકળશે મારી માંગણી એટલી છે કે હું રાજકોટમાં જ મારી જન્મભૂમિ છે હું એટલો જ ન્યાય અપાવું છું કે મને પણ સજા થવી જોઈએ મારો વાંક હોય તો એને કડકમાં કડક સજા અપાવો મને ન્યાય અપાવો અને હું પેલા તો દેશદ્રોહી નો ગુનો નોંધીશ મને કે તમે મારા ચેલા મારા વિરોધ થાવ છો ને હું બીજા કિન્નરો ને રાજકોટ વેચી દઈશ જેથી તમે રાજકોટ માંગી ના શકો તો રાજકોટ ના કોઈ કિન્નરો એવા માલિક નથી હોતા કે એ રાજકોટ બીજા કિન્નરો ને વેચી શકે વિવાદ આખો ચાલુ ક્યાંથી થયો કે રોજ ના લાખ રૂપિયા માંગ્યા હોય તો પચાસ હજાર આપવાના પચાસ માંથી ત્રીસ જણા નો ભાગ અને બે ભાગ બીજા મીરાના ના ભાગ અમારે હજાર બારસો રૂપિયા લઈને જવાનું કોઈ જજમાન સારા હોય કોઈ ખરાબ હોય અમને સારું બોલે ખરાબ બોલે અમે સાંભળીએ અને એનો મિહિર ઈ રૂપિયા થી જલસા કરે તો હું રાજકોટ ની જનતા ને છું કે તમે તમારા દીકરા ને પૈસા નથી વપરાવતા અને કિન્નરોને આપો છો લૂટી ને હું એવું નથી કે બે નંબર નો ધંધો કરે છે નહીં રાજકોટની જનતા ને લૂટીને પહેલી વાત તો એ કે કિન્નરો ને ભગવાન માને છે કિન્નરો ને કોઈથી ભાયડા નથી હોતા

પચીસ ટકા ગઈઠા બુજુર્ગો પચાસ ટકા સોનું નહીં હોય પણ આની પાસે સોનું નીકળે છે બે વર્ષ થી થઈ છે એને દર બે વર્ષે દોઢ વર્ષે ભાયડો બદલી જ જાય છે હા બોયફ્રેન્ડ બનાવે અને મારી અત્યારે જોખમ છે કોઈ પણ રીતે મારું જીવન ડુપ્લિકેટ ની સંખ્યા રાજકોટમાં દોઢસો થી બસો જણા છે માધાપર ચોકડી બેડી ચોકડી કાળીપાર ચોકડી સાત હનમાન ચોકડી તમે એક એક કિન્નર ને ચેક કરો છો હું ખોટી નીકળું તો મને સજા દેજો બાકી ઈ કિન્નરો નથી અને બાયડી છોકરા પણ છે એની વિધિ કરવાની બાકી હોય પણ જેટલા જેન્ટ્સ ખરેખર છે બાયડી છોકરા હોવા છતાં મોઢે જેણે હોય છે દાદી હોય છે ને એટલે મોઢે હોય છે

આપણે જાણે કે લાખ રૂપિયા માંગો હોય તો પચાસ એને આપી જ દેવાના સાચા કિનરો ની ઓળખ કઈ આ જમાનામાં એવું કઈ રહ્યું જ નથી કે ઓળખ કિનરો બતાવી શકે પબ્લિક પહેલાના ના સમય માં તો એવું હતું કે લાઈટ ના હોય ને કિન્નર એમ કેમ કે પંખો ચાલુ થાય તો એ થઈ જાય અત્યારે ભાઈડાઓ કરવાના શોખ છે એટલે સત બધુંય વયુ ગયું છે અને મારી પાસે બધા પ્રૂફ છે કે પાંચ દિવસ પહેલા મિહિર અને મીરા બંને સમાધાન માટે કોલ કર્યો મે વિદ્યા ઉતારેલા છે પ્રૂફ છે માફી માંગે છે કે તને લખાણ કરી દઉં મોઢામાં ચંપલ લઈને માફી માંગુ મારે તારી જરૂર છે અને મેં જો આ વસ્તુની સમાધાન કરવાની ના પાડીને એટલે એની મારી માથે આવા ખોટા આક્ષેપો કર્યા છે બરોબર એ પ્રૂફ પણ હું અત્યારે જાહેર કરીશ